લગન ગાળામાં વાડીમાં લગ્ન હોવાથી ડાળનું તપેલું પડ્યું હતું, એમાં કૂતરી પડી ગઈ. આ હા હા હા, આ ધ્યાન રાખવી પડે હો, કૂતરા ને મીંદડા ને બધું ઉપરથી છલાંગ મારી મારીને પડે ને ડાયરમાં પડી જાય. આ તો ઠીક ઘરધણીનું ધ્યાન ગયું, નકર ઓલા રસોઈ વાળા બધા કૂતરી કાઢીને ડાયર ખવડાવી દી હો મારા દીકરા. ઓહો હો હો હો.
હાલો, ઠામડા ઉટકી નાખું. ઠામડા ભેગા ભેગા થઈ ગયા છે. હમણાં આ કાર્યના લગ્ન આવી ગયા છે ને, તો કાર્યના લગ્નમાં કામ બધું ભેગું થઈ જાય છે. એટલે તમે શું કરો છો?
છાપું વાંચું છું બેઠો બેઠો, જો ને.
ઠીક, સાપુ વાંચો છે એમ ને?
કેમ, કઈ કામ હતું? બેઠા બેઠા ઠામડા ઉટકે છે તો તને યાદ આવી ગયું કે શું કરો છો તમે? તો કઈ કામ હતું તને? અને આજ કેમ તું આમ આટલી બધી મને આમ પ્રેમથી લાગણીથી બોલાવે કે આ કાર્યના લગ્ન આવ્યા ને જમાવટ પાડવાની છે એટલે સુધરી નથી ગઈ ને તું? સારું સારું લ્યો. કેમ, શું કામ હતું?
ના, કામ તો કઈ નહોતું, પણ આ હું એમ કેતી હતી કે આપણે કાર્યના લગ્નમાં બે દી સુધી હારી પેટ તૈયાર થવાનું છે, તો મારે ઓલું બ્યુટી પાર્લરમાં ઓલું વેક્સિંગ વેક્સિંગ બધું કરાવવું છે હો.
તૈયાર થવાનું જ હોય ને આપણે, તૈયાર જ થવાનું હોય. બગડા સટી જ બોલાવી દેવી છે. કાર્યના લગ્નમાં જમાવટ જ પાડવાની છે, તૈયાર થવાનું જ હોય. તું તારે આપણે જેઠો ને પૌલો ને બધા જે ભગવાન ભગવાન જે કરે એ આપણે દબદબાટી બોલાવવાની થાય છે. ભલે ગામ વાતું કરે ભૂરો ને ભૂરી સઈ ગયા છે.
અને બીજું શું કહું છું તમને, અને જો મારે ત્રણ જોડી તો ચણિયા ચોરી જોઈશે જ હો. હા, ત્રણ જોડી ચણિયા ચોરી લેવા છે, ત્રણ જોડી. ભલે પૌલન વો ને જેઠી વો ને ભગી ને બધા ભલે મારે વાતો કરે, બાકી ત્રણ જોડી તો મારે ચણિયા ચોરી જોઈશે જ. જો ત્રણ જોડી ચણિયા ચોરી ન આવી ને તો માણા વસાર ભૂરા પછી મારે જેવી ભૂંડી કોઈ નથી, સમજી લેજે. અત્યારથી કહી દઉં છું, નકરું સાપા વાંચવામાં ધ્યાન ન દેતો, હું વાત કરું ને એમાં ધ્યાન દેજે.
હા બાપા હા, તું તારે ત્રણ સણિયા છોડી શું પાંચ સણિયા છોડી લઈ લેજે ને, લેવાની જ હોય આપણે, જમાવટ જ પાડવાની છે. લઈ લેજે તું તાર લઈ લેજે.
અને બીજું શું કહું છું તમને,
શું કેસ બોલ ને, બોલ બોલ, જે કહેવાનું હોય કહી જ દે તું તારે. હા, લગ્નમાં જમાવટ પાડવાની. શું કેસ તું? કે કે તું તારે શું કેસ?
આપણે આ કાર્ય લગ્ન નું ગોઠવી છે, તો એ બધા હગા કેવા હારા છે?
હારા જ હોય ને, કાર્યન હા હરિયા વાળા બધા હારા જ માણસ છે. વ્યવસ્થિત હોય તો જ કાર્યન બાપાન કાર્યન માન બધું ગોઠવે ને, નકર એ કોઈ દી ગોઠવે? હવે તું વિચાર તો કર, ગધેડા ખાણ ખાઈ જાય એવું હોય તો એ ગોઠવે?
સારું હોય તો જ ગોઠવે. કાર્ય માન કાર્ય બાપ કેવા, હોમાં હોરા નીકળી જાય એવા છે, એટલે એ સારું હોય તો જ ગોઠવે. કેમ તને કઈ શંકા જાય છે? કેમ પૂછેસ તું?
એટલે એમ જ પૂછતી હતી, જો હગા હારા હોય ને તો એમ કે મારા ભાઈ નો ઓલો સામો રહ્યો ને, મારા ભાઈ નો સામો, એને ગોઠવવાનો
એટલે સામો એવડો મોટો થઈ ગયો છે? મને તો ખબર નથી, મેં તો કીધું સામો હજી નાનો જ છે.
છે, તો હારો હાર એમ તમે ક્યાંક ધ્યાનમાં રાખજો તો આપણે મારા ભાઈ ને સામાન ગોઠવી નાખીએ એમ.
હવે એની ક્યાં ઉપાધિ તે મને કરાવી? હવે એનું એના મા બાપને ગોઠવવા દેવાય, આપણે ઉપાધિ ન લેવાય. એના મા બાપ ગોઠવે ને એ સારું ભૂરી, આપણે ક્યાં માથે વધે ઉપાધિ નાખી? આપણે આપણા કુટુંબનું માન થાય છે. કાંઈ વાંધો નહીં, બધાનું ગોઠવી છે તો સામાન્ય ક્યાંક ગોઠવી નાખશું, આ લગ્નમાં ક્યાંક ધ્યાનમાં રાખશું, બીજું શું હોય એમાં બધાનું આપણે આગળ હાલીને કરીશું તો સામાન્યનું કરશું, ગોઠવી નાખશું. કાંઈક કેટલું ભણેલો છે સામો?
હા, ભણેલો જ છે ને, સામો ભણેલો જ છે.
અને ડિગ્રી બિગ્રી તો છે ને? ડિગ્રી કઈ ડિગ્રી લીધી છે?
એને ક્યાં કઈ દીકરી હતી?
એ દીકરી નથી કેતો, મને ખબર છે કે એનું ગોઠવવાનું હોય, એને પરણાવવાનો છે, તો એને દીકરી ન હોય, ડિગ્રી કહું છું, ડિગ્રી કઈ ડિગ્રી છે, કઈ ડિગ્રી સુધી ભણ્યો છે સામો એમ.
ઠીક, ડિગ્રી નું કહે છે, ડિગ્રી નું. નકર મેં કીધું તમે દીકરીનું ડિગ્રી નું કહો છો એમ ને.
અત્યારે શું છે, માણસો દીકરી દીકરીઓ વાળા ભણેલો પેલા જોવે, ભણેલાને ભણેલો તરે અને અભણ ભૂખે મરે, એટલે ભણેલાનું પેલા જોવે, એટલે ક્યાં સુધી ભણ્યો છે, કઈ ડિગ્રી છે એ આપણે પૂછવું જ જોઈએ ને. તાર ભાઈ ભાભીને જરાક પૂછી લઈએ ને એને ખબર હોય તો કે કેટલું ભણેલો છે, કઈ ડિગ્રી છે એની પાસે. ડિગ્રીનું કઉ છું, ડિગ્રીનું.
હા, એને એને લગભગ છે ને એમ એને તેથી મારો ભાઈ તો કઈક કેતો હતો એમ એમ ડી પી એવી ડિગ્રી છે, એમ એમ ડી પી, આ એવી ડિગ્રી છે એમ એમ ડી પી
એમએમડીપી એટલે આ કેવી ડિગ્રી? આ તો નવીન જાતની ડિગ્રી, મેં મને કોઈ દી આવું સાંભળ્યું નથી.
એવી ડિગ્રી છે. હા, ડિગ્રી તો સારું ભણેલો તો સારું છે, હું શું ભણેલો છે.
નિશાળે તો જાતો ને, નિશાળે તો જાતો ને કે એમને ડિગ્રી સાહેબ ઘરે દઈ ગયા છે, ઘરે આવીને ડિગ્રી નથી દઈ ગયા ને? સાપ જાતો જ ખરો ને, નિશાળે જાતો ને,
હા, નિશાળે જાતો ને, રોજ બપોર સુધી નિશાળે જાતો.
બપોર સુધી જાતો. લે હાલે, એમાં એ સામો નિશાળે જાતો બપોર સુધી જ જાતો. એ કેમ બપોર સુધી કેમ?
હા, નિશાળે જાય એટલે મારા ભાઈ હરોજ મૂકવા જતો નિશાળે સવારે, અને બપોર પછી સાહેબ એને ઘરે મૂકવા આવતા. હા, એવી રીતે ગયો છે, બપોર બપોર સુધી ગયો છે. સવારે મારા ભાઈ મૂકવા જાય અને નિશાળે, અને બપોર પછી સાહેબ ઘરે મૂકવા આવે. હા, બહુ સારો સંસ્કારી છોકરો છે સામો. હા, એમ એમ ડીપી ની ડિગ્રી છે.
હા, તો તો સંસ્કાર હારા, સામામાં સંસ્કાર હારા લ્યો. સવારે તારો ભાઈ નિશાળે મૂકવા જતો ને બપોર પછી સાહેબ ઘરે મૂકવા આવતા એમ ને? તો તો સારું ભણ્યો લે તારો ભત્રીજો. બાકી ડિગ્રી હારી, ભણતર હારું, બપોર સુધી ભણ્યો અને પરાયણે ભણ્યો એમ. સરસ સરસ લ્યો, સારું સારું. આ તે ડિગ્રી નું કીધું, ડિગ્રી નું મને સમજાણું નહીં. એમ એમ ડીપી એટલે ઈ કઈ ડિગ્રી કહેવાય?
શું એમ એમ ડીપી એટલે શું? માન માન દસ પાસ, માન માન દસ પાસ એમ એમ ડીપી. હા,
માન માન દસ પાસ. હા, એ પણ માન માન જ દસ પાસ થાય ને, કારણ કે સવારે તારો ભાઈ પરાયણે મૂકવા જતો અને બપોરે સાહેબ એને ઘરે મૂકવા આવતા, એટલે અહીંયા સારું જ ભણતો હોય ને, તારો ભત્રીજો સારું જ ભણતો હોય ને સામો. સારું સારું, માન માન દસ પાસ થયો તો સારું જ કહેવાય ને, ડિગ્રી સારી કહેવાય. એમ એમ ડીપી ડિગ્રી સારી દીધી સાહેબે એને. એ ઘરે નિશાળેથી મૂકવા આવતા હોય ત્યારે ડિગ્રી દેતા ગયા હોય. સારી ડિગ્રી, સારી ડિગ્રી, સરસ લ્યો ભૂરી. તારા ખાનદાનમાં બધા ભણેલા હારા ને ડિગ્રી હારી. માન માન દસ પાસ લ્યો.
એટલે હું એમ કેતી હતી કે એનું ક્યાંક આમ કાર્ય લગ્નમાં જાનમાં જાય ને તો એનું તમે ક્યાંક ગોતી રાખજો એમ. હારું ગોતો ને તો હારું, આપણે જ કરવું પડશે ને એનું. આ કાર્યનું તમે બધું માથે લઈને ફરો છો તો આ તો મારા ભાઈનો છોકરો છે, તો એનું કઈક કરશો તો ખરા ને,
તો તો આપણે એનું ગોતવું જ પડે ને, એના જેવું જ ગોતવું પડે ભાઈ, એના જેવું જ ગોતવું પડે.
અને કરવું જ પડે ને. પછી ખબર છે ને મારી
એટલે સામો શું કરે છે?
એ મજા કરે છે.
સામો મજા કરે છે એમ હું નથી પૂછતો. સામો શું નોકરી કામ ધંધો શું કરે છે, કામ ધંધો શું કરે છે, નોકરી શું કરે છે, ક્યાં કામે જાય છે એમ પૂછું છું. લ્યો, શું કરે છે સામો? તો મજા કરે છે. મજા તો બધા કરતા હોય, હું મજા જ કરું છું સાપો વાંચતા વાંચતા.
તો એમ કયો ને એ કામ શું કરે છે, નોકરી શું કરે છે. આ તો તમે એમ પૂછ્યું કે સામો શું કરે છે, સામો મજા કરે છે.
આપણે દીકરીઓ વાળાને કેવું તો પડશે ને ભૂરી કે અમારા છોકરો આ કામ કરે છે, આવી ડિગ્રી છે, આટલું ભણતર છે, એમ કેવું નહીં પડે આપણે?
એ ઈ કઈક મોટી ઓફિસમાં નોકરી કરે છે, મોટી ઓફિસમાં જાય છે ને.
નોકરી હારી લ્યો, સરસ સરસ લ્યો, નોકરી હારી, વાહ ભાઈ વાહ, સરસ નોકરી છે. ઓફિસમાં નોકરી કરે છે એમ ને? પછી ઓફિસમાં શું કરે ઈ?
શું શું કરે છે?
તે એમણે કીધું કે મોટી ઓફિસમાં નોકરી કરે છે, પણ એ મોટી ઓફિસમાં નોકરી શું કરે છે એમ? કોમ્પ્યુટર માથે બેસે છે કે કાઉન્ટર માથે બેસે છે કે શું કરે છે એમ? આપણે કેવું તો પડે ને, છોકરી વાળાને કેવું તો પડશે ને કે અમારે સામો આ કામ કરે છે એમ, નોકરી કરે છે એમ. મોટી ઓફિસમાં તો કરે, પણ અહીંયા શું કરે છે?
મોટી ઓફિસમાં કચરા પોતા કરે છે.
કચરા પોતા કરે છે એમ ને? સરસ લ્યો, નોકરી સારી ગોતી. સારું, તાર ભાઈ એને કામે સારું ગોતી દીધું છે. જેવું ભણતર જેવી ડિગ્રી એવું પાછું કામ. સારું સારું લ્યો, તારા ખાનદાનમાં બાકી ભણતર હારા, ડિગ્રી હારી અને નોકરી સારી, સરસ, મોટી ઓફિસમાં કચરા પોતા કરે છે એમ તો તો એને સારું ઠેકાણું સારું મળશે. સારું ગોતી ગોતી આપણે સારું લ્યો. હા, સારું લ્યો, નોકરી સારી છે લ્યો, એમાં નહીં હાલે તો આવી જ પાછી આપણે છોકરી ગોતવી પડશે ને, નોકરી ગોતી એવી જ પાછી છોકરી ગોતવી પડશે ને. સારું લ્યો, નોકરી પ્રમાણે છોકરી ગોતી, બીજું શું હોય? તો તો હવે એનું ગોઠવવું પડશે આપણે, કારણ કે આવા બધા ખાનદાની હારા હોય, ડિગ્રી વાળા, ભણતર વાળા, નોકરી વાળા, તો આપણે ગોતવી આગળ હાલીને ગોતી દેવું પડે ને.
એટલે એનું ગોઠવવાનું જ છે. સારી છોકરી જોઈ ને, અને જો આ કાર્યનું આગળ હાલીને કરે છે, મારા ભાઈ છોકરાનું કરવાનું છે, એટલે તમને અત્યારથી કહી દઉં. પછી ઘર ટાણે ઘોઘા ન કાઢતા. પછી માણા રામાયણ થાય ને મારે માણા વસારે તમને લગ્નમાં જાનમાં કાંઈ ઘગલાવો પડે ને તતડાવો પડે, એમાં મજા બગડી જાય ઘડીકમાં. મારે જો પછી ભૂંડી કોઈ છે નહીં, ખબર છે મારું ખાનદાન કેવું છે બધું. હા, અત્યારથી કહી દઉં તમને.
હા, એમ જ કહું છું ને, ગોઠવવું પડશે, ગોઠવવું પડશે, આપણે જ એનું ગોઠવવું પડશે, એમ જ કહું છું બાપા, એમ જ કહું છું.
આ તમારે જ કરવાનું હોય. આ તો હું આજ આ મારા ભાઈ છોકરાની વાત અકાલવી છે ને એટલે આ બધું હું કરું છું, નકર આ તમારે જ કરવાનું હોય, ખબર છે ને?
એમાં તું ઠામડા ઉટકતી ઉટકતી વરસકા નાઈકમાં ખારીથામાં, હું એમ જ કહું છું બાપા. હા, તે કીધું, ઓર્ડર દઈ દીધો એટલે આપણે એના જેવું જ ગોતવાનું. હા, સારી ડિગ્રી, સારું ભણતર, સારી નોકરી, એટલે ગોતવું પડશે, ગોઠવવું પડશે, આપણે ગોઠવવું પડશે બાપા, ગોઠવી નાખી, કાંઈ વાંધો નહીં. બધા હું તમને બધાને જાણું છું. મારા લગ્ન કર્યા ને, લગ્ન કરવામાં તને પરણવા આવી ને ત્યારે નહોતી ખબર, પણ તે પછી તું અહીંયા હા હારે આવી ને પછી બધી ખબર પડી ગઈ. તમારા ઘરમાં સંસ્કાર હારા, તમે બધાય હારા લાયકાત વાળા છો, બધી મને ખબર છે બાપા, બધી ખબર છે, બધાને ઓળખું, ખાનદાન આખું તમારું હારું સંસ્કારી બાપા, એ તો મને ખબર જ છે. તું અહીંયા આવી તે દુન મને ખબર છે બાપા, હારા હારા બધાય હારા. હા, મને ખબર પડી જ ગઈ છે બાપા, કેવાશો ને બધાય ખબર છે બાપા.
હા, પાછું ઉડાયું નહીં થવાનું ખોટું.
હા, હું ક્યાં કાંઈ બોલું છું, ક્યાં કાંઈ બોલ્યો હું? હારા છો બધાય. પછી સામો કેવડો થયો અત્યારે?
શું કેવડો થયો એટલે સમજી લ્યો ને કે ઓલું ધરતીકમ થયું ને તે પછી એનો જન્મ થયો છે.
કેવડો થયો સામો, એનો જન્મ કેવો ક્યાં થયો, એ બધું છોકરી વાળાને આપણે કેવું પડે ભૂરી. સામો કેવડો થયો પૂછવું તો પડે ને, અને જન્મ ક્યાં થયો, હા આપણે કહેવાનું જ હોય બધાને, એ બધું બાયોડેટા દેવો પડે, બાયોડેટા દેવો પડે બાપા. અત્યારે બાયોડેટા માથે તેની છોકરા છોકરી પસંદ કરે છે. એ કેવા છે, એના લખણ કેવા છે, એના સંસ્કાર કેવા છે, એને કેવો સંગ છે, એ કોઈ નથી પૂછતું. બાયોડેટા જોઈને જ દીકરીઓ દઈ દે છે બાપા. દીકરા એ બાયોડેટા જોઈને જ પાસ કરે છે. એટલે આપણે એનું બાયોડેટામાં લખવું પડશે ને, સામો ક્યાં જન્મ થયો.
જન્મ બધાને દવાખાનામાં ઘરે જ થાય ને, ખાટલામાં જ જન્મ થયો. શું ક્યાં જન્મ થયો? ઘરે થયો હોય જન્મ, કા દવાખાનામાં થયો હોય, ખાટલામાં થયો હોય.
જન્મ અહીંયા કઈ વાડીમાં તો થયો ને, આપણે વાડી છે ને, બાપ દાદા બધું વેચી નાખ્યું છે.
કેવડો થયો, ઉંમર બુમર લખવું પડે બાપા. હવે એ છોકરો નાનો હોય ને આપણે દસ વર્ષ મોટી છોકરી ગોઈતી હોય તો ઈ કેમ ઘર હાલે? એક રેલગાડીનું વ્હીલ ને એક ખટારાનું વ્હીલ ને એક ગાડાનું વ્હીલ ને એમ ઘર ન હાલે. ઠીટક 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 થાય બાપા. એટલે આપણે વ્યવસ્થિત તો ગોતવું જોઈએ ને એમ. એમ પૂછું છું તને, બીજું કાંઈ નથી કહેતો. તું પાછા વરસકા નાખવા મહિનમાં હરખા જવાબ દે પાછી તું.
એટલે લગભગ બાવીસ વરાનો છે, બાવીસ વરાનો છે.
બાવી બાવી વર્ષનો થયો એમ ને? હા, તો બાવી વર્ષનો થયો તો આપણે એના હાટુ છોકરી કેવી ગોતશું?
શું કેવી છોકરી છે આપણા ઘરના, આ મારા જેવી હોય એટલે હાલે.
એ તો તારા જેવી જ ગોતવાની હોય, મને ખબર જ છે. તું ઈ ઘરમાં સારી જ દીકરી હતી, સંસ્કારી, બધી રીતે લખણમાં કમ્પ્લેટ. એટલે લખણમાં નહીં, તારા લક્ષણ બધાય કમ્પ્લેટ એમ. અને લક્ષણ બધાય તારા કમ્પ્લેટ, સંસ્કાર હારા. ના ના, તારા જેવી જ ગોતશું આપણે. સારું કામ તારું, સારું બાપા કામ છે. હા રે ગયા પછી ખબર પડે, તું જેમ આવીને અમને ખબર પડી ને એમ. તારા જેવી દીકરી ગોતી તો ઘર આખું અભરખઈ ભરાઈ જાય ને એમ, જેમ મારું આ ઘર આખું અભરખે ભરાઈ ગયું એમ બાપા. હા હા, છોકરી તુંય હારી જ હતી ને બાપા. અહીંયા આવ્યા પછી જો ને આ બધું હારું છે, અત્યારે હારું જ, મારે હારું જ બાપા, કાંઈ ઉપાધિ નહીં પાંસિયાની. બાકી તારા સંસ્કાર તો કેવા પડે હો, એમાં કાંઈ ઘટે નહીં બાપા. પછી ક્યાંય જોવા બોવા ગયા તા કે આ પેલી વખત જ આપણે ગોઠવવાનું છે ક્યાંય?
તો ઈ એક વખત છોકરી જોવા ગયો તો, તમને નહીં ખબર હોય, મને મારા ભાઈ ફોન આવતા હોય ને, તો છોકરી જોવા ગયો તો ને, તો એમાં એને સામાન્ય તો ગમી ગઈ.
તો સામાન ગમતું તું કરી નો નખાય?
શું કરી નાખે, મારા ભાભી નો ગમ્યું સામાન ગમ્યું, મારા ભાભી નો ગમ્યું.
ઠીક, તાર ભાભીને ન ગમ્યું એમ તો એમ નહીં, તો સામાન્ય તાર ભાભીને ગમે એવું ગોતાય એમ.
શું મારા ભાભીને ગમે એવી છોકરી ગોતાય? મારા ભાભીને ગમે એવી છોકરી ગોતી, મારા ભાઈ નો ગમ્યું.
એવું ગોઈતું તું તાર ભાઈને ન ગમ્યું. લ્યો હવે આ શેડા ક્યાં ભેગા કરવા? સામાન ગમે એ તાર ભાભીને નો ગમે, તાર ભાભીને ગમે એ તાર ભાઈને નો ગમે, તો આ આ આ શેડા તાર ભાઈને વાંધો શું છે એમ કઉ છું. ભલે ને તાર ભાભીને ગમે એવી છોકરી આપણે ગોતી, સામાન્ય તાર ભાભીને ગમી જાય તો તાર ભાઈને શું વાંધો છે એમ હું તને કહું.
એમ કે ગમે તેવી લઈ આવજો, બાડી બોબડી આંધળી બેરી, પણ તાર ભાભી જેવી નહીં. હવે શું વાંધો હોય તો ભગવાન જાણે.
લ્યો, તાર ભાઈને નો ગમે તો પછી આપણે છોકરી ગોતશું કેમ? આપણે છોકરી ગોતશું કેવી રીતે? તાર ભાઈ ભાભીને ગમે એવી તાર ભાઈને નો ગમે, તાર ભાઈને ગમે તાર ભાભીને નો ગમે, અને ઈ બેને ગમે ઈ સામાન નો ગમે, અને સામાન ગમે અહીંયા કણે ઓલા બે તો ઊભા જ છે, તો તો સામાન કેમ ગોઠવશું આપણે? અઘરું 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 કરી નાખ્યું. પછી એમ એની ઉંમર કેવડી થઈ તો આપણે ઈ પ્રમાણે છે ને તો નાની મોટી આપણે ગોતી એમ.
એટલે બાવીસ વર્ષની ઉંમર છે,
એટલે કેવડી છોકરી આપણે ગોતશું સામા હાટું? સામો બાવી વરાન થયો તો આપણે કેવડી ગોતશું એના હાટું?
ઓગણી વીસ વર્ષની છોકરી ગોતો ને, વીસ વર્ષની ગોતજો. હવે વીસ ની ન મળે તો દસ દસ ની બે.
લ્યો, આમાંય તમારા સંસ્કાર. ઓગણી વી વરાની ન હોય તો દહ દહ ની બે. એ તારું ડોહું એમ નો હાલે, દહ દહ ની બે એમ નો હાલે. લ્યો આ લ્યો, કરો વાત. આ આખા ઘરના સંસ્કાર આવા તમારા?
હા, આખું ખાનદાન અમારું આવું જ છે, તમને ખબર જ હતી તોય તમે મોટા ઉપર જોઈ આવ્યા.
લ્યો, સામો વી બાવી વરાનો છે ને ઓગણી વી વરાની છોકરી ગોતવાની, કદાચ ઓગણી વી વરાની ન મળે તો દહ દહ ની બે. અરે તારો બાપ એમ નો, તારો બાપ એમ નો. કોઈ દી ક્યાંય છોકરા જોવા, દીકરીઓ દીકરા જોવા ગયા છો કે નહીં? એ આખું ખાનદાન તમે આ સંસ્કારનો પડીકો છો એ હું તમને એમ કઉ છું. આમ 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 અભરે ભરે છે તમારા સંસ્કાર એમ કઉ છું. લ્યો, દહ દહ ની બે. વાહ ભાઈ વાહ, તમારા સંસ્કાર એ સારું, આખું ખાનદાન તમારું સારું, ગ્રેજ્યુએટ. લ્યો, સરસ સરસ, લ્યો. હા, ગોતશું, બીજું શું હોય? દહ દહ ની બે ગોતી દઈશું.
હવે હવે જો જવાબદારી તમારી બધી, અમારે પછી બીજી વખત કેવું ન પડવું જોઈએ મારે, નકર પછી ખબર છે ને અમારા કુટુંબની બધી. હા, આ બધું તમારે જ કરવાનું. આ તો મારે વાત કરવી હતી ને ભાઈના છોકરાને, એટલે આ બધું હું કરું છું અત્યારે.
અને કદાચ સામા હાટું દહ દહ ની ન બને તો પાંચ પાંચ ની ચાર ગોતી દઈશ. ખાનદાન તમારું સારું છે તો પછી મારે પાંચ પાંચ ની ચાર ગોતી દઈશું. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, સંસ્કાર તમારા આંટો લઈ ગયા છે. વાહ ભાઈ વાહ, બધાય અકલ મઠા એમ ને, બધાય અકલ મઠા, અકલ મઠા બધા કહેવાય. શું કહેવાય? અકલ મઠા કહેવાય. તારા સંસ્કાર છે એવા જ લગભગ સામામાં ને તારા ભાઈ ભાભીમાં હશે એવું લાગે છે મને.
બધા હારા જ માણસ છે ને.
એ ભૂરી પણ હવે વી બાવી વરાનો છો તો વરાદીનો આગા પાછું ફારફેર હાલે. કાંઈ પાંચ દસ દસ ની બે થોડી હોય, પાંચ પાંચ ની ચાર ગોતશું આપણે એવું હોય તો બીજું શું હોય? હા બાપા, હા ગોતી નાખશું, બીજું શું હોય? સામા હાટું આખા ગામનું કરીશી તો સામાનું કરી નાખશું, એમાં શું થઈ ગયું? એમાં એમાં તાર ભાઈ ની પેલા શું કાંઈક કામ કરતા? બકરા ચોરતા ને? બકરા શું કરતા?
હવે ક્યાં બકરા સોરે? પેલા એ તો બધા બકરા સોરતા નહીં, બકરા સારવા જતા. તમે કાં અમારી આવી વાતો કરો, બકરા સારવા હાટુ જતા મારા ભાઈ ની બધા.
ઠીક, બકરા ચારતા. ઠીક, મેં તો કીધું બકરા ચોરતા. હવે તુંય ભલા માણા, હવે તમારા ધંધા છે ને. મને એમ કે બકરા ચોરતા એવો ધંધો હશે એમ. મને થોડી ખબર આપણે ક્યાં તું અહીં લગ્ન કરીને આવ્યા પછી આપણે ઈ તારા ખાનદાન તને જોઈ લીધી પછી તારા ખાનદાન વિશે આપણે કઈ પૂછ્યું જ નથી, કેવા છે, શું કરે છે. આ તો વસારે હાંભળ્યા, હમાસાર હાંભળ્યા હતા બકરા ચોરતા એમ. ઠીક, મારે સમજવા ફેર થયું, બકરા સારતા એમ ને. લ્યો,
હવે તો બધા ઘરના લીધા છે, ઘરના લીધા છે.
લીધા એમ ને? એટલે શું બકરા લીધા? જાજા ગાડ ભેગું કર્યું છે આખું? સારવા જતા હોય તો કદાચ આખું ગાડ ભેગું કર્યું છે. બકરા લીધા, બકરા લીધા.
એક તો એવું નથી લીધું ઘરનું. પાછો આવડા સામો જાય છે ઓફિસમાં, મોટી ઓફિસમાં નોકરી કરે છે.
કચરા પોતા કરવા જાય.
સારું લ્યો. તો અને સામો ઓફિસમાં પોતા મારે, કચરા પોતા કરે છે એમ ને? સારું લ્યો, સારું બાપા, એ નોકરી જ છે ને.
હવે ગોતવાની તમારી જવાબદારી. કાર્ય લગન આમ લગન પતે ને ત્યાં આમ સામાન થઈ જવું જોઈએ. હા, પછી મને કેતા નહીં હવે રામાયણ ઘરમાં થાય ને તો. હા.
તારા મગજની ખબર જ છે ભાઈ, અમને ખબર જ છે કે તે સિંધુ એ કામ ન કરી તો હરોજ આમાં ઘરમાં રામાયણ થાય, ગલાસ ખાવા પડે, હાણસી ખાવી પડે, તાવીથાના ડામ આવે. ગોતશું સામા હાટું એવું જ આપણે ગોતશું. સારું લ્યો, તારો ભાઈ ખટારા ફેરવે અને સામો કચરા પોતા કરે એમ ને? સરસ લ્યો, બપોર સુધી ભણ્યા એમ ને? એમ એમ ડીપી ની ડિગ્રી, સરસ સરસ, સારું લ્યો, સારું કામ સારું છે, કરો, બીજું શું હોય. સારું લ્યો, હાલો હવે ભૂરી એક કામ સોંપી દીધું છે, સામાનું ગોઠવવાનું છે. તો આ કાર્યના લગ્નની તૈયારી હાલે છે ને, તો કાર્યના લગ્નમાં લગ્નમાં એના જેવી ડિગ્રી હોય, એના જેટલું ભયણી હોય અને આના ભૂરી જેવી સંસ્કારી હોય, હા એવું ગોઠવી નાખી. સારું, કાંઈ વાંધો ના. હાલો લાકડે માકડું ભટકાડી દઈ, બીજું શું, મારે આ જ કામ છે. સારું, તારા જેવું તારા જેવું જ ગોતી દઈશું સામાન, ઉપાધિ કાંઈ કરી.